હું ભરતભાઈ બાપોદરા, મેર કન્યા છાત્રાલય ટ્રસ્ટી મંડળમાં છું અને આજ રોજ મા નવલી નવરાત્રિના દિવસે ત્રીજા નોરતાએ દરેક બાળાઓ રમી રહી છે ત્યારે આપણે મુલાકાત થઈ છે.
ખાસ કરીને આ આયોજન કરવા પાછળનું કારણ આપણે
આજે ઘણા સમય ત્યાં આ એક દીકરીઓને આપણે બહાર રમવા લઈ જતા હતા, પણ ત્યારે બધી પૂરતી સંખ્યાઓમાં આપણે દીકરીઓને જ્યારે બહાર લઈ જવાના હતા તો ઘણા પ્રશ્ન ટ્રાન્સપોર્ટેશનના એવા બધા આવતા હતા. પછી વચ્ચે આપણે એ બધું બંધ કર્યું હતું. પછી છેલ્લા ત્રણ વર્ષ થયા ટ્રસ્ટી મંડળને એક વિચાર આવ્યો કે આપણે આ દીકરીઓને છે અહીંયા આપણે રમાડીએ તો કેમ કે દરેક દીકરીઓ રમી શકે. એનું કારણ એક છે કે સમગ્ર શહેરની અંદર જ્યારે મા આદ્યશક્તિના નોરતા ઉજવાતા હોય અને એ આપણે દીકરીઓ ન રમે તો એક દીકરીઓ છે બાળ સહજ જે એને વૃત્તિઓ છે કે ભાઈ સમાજ આખો બારોબાર રમતો હોય અને અમને રમવા ન મળે એવી એક એની મનની અંદર ઓલી હતી. એટલે ધીમે ધીમે એ બધી વસ્તુઓ ભેગી થઈ અને એક નિર્ણય ઉપર આવ્યા કે આપણે ભાઈ સંસ્થાની અંદર જ એનું આયોજન કરીએ અને એમાં ટ્રસ્ટી મંડળ બધા સહમત થયા અને અમે આ વસ્તુ કામ શરૂ કરી શકાય. આજે ત્રીજા વર્ષમાં અમે પ્રવેશ કર્યો અને સતત ઉત્તરોત્તર અમે એમાં વધારો કરતા જઈએ. પહેલાં સિમ્પલ રીતે અમે શરૂઆત કરી, પછી બીજે વર્ષે થોડોક એમાં સુધારા વધારા કર્યા છે. આ વખતે પણ સુધારા વધારા કર્યા છે. આ ગરબીનું આયોજનની પાછળ એક વિશેષતા પણ અમારી છુપાયેલી છે કે અત્યારે જે સાઉન્ડ સર્વિસ, વિડીયો શૂટિંગ અને લાઇટિંગ ડેકોરેશન ને જે બધું છે એ આપણી જ્ઞાતિ તરફથી જે જે લોકો પાસે એની વ્યવસ્થા છે એ ફ્રીમાં સર્વિસ આપે છે. એ ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. એ લોકોની દિલથી લાગણી હતી કે દીકરીઓ, આપણી દીકરીઓ જો એટલી એક સાથે રમતી હોય તો અમારી પણ એક ફરજના ભાગરૂપે અમે અમારું યોગદાન આપીએ છીએ. સતત ને સતત એક પણ રૂપિયાની અપેક્ષા વગર એ લોકો આ કાર્ય કરી રહ્યા છે. એ પણ અમે અમારા તરફથી અમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
મારું નામ અરદાસભાઈ ઓડેદરા. હું આપણા મેર કન્યા છાત્રાલયના વ્યવસ્થાપક તરીકે ફરજ બજાવું છું. નવરાત્રિ આપણા હિન્દુ ધર્મનો એક ખાસ ઉત્સવ છે અને ખાસ કરીને આપણી દીકરીઓને એમાં ખૂબ લાગણી હોય. દીકરીઓ જે આપણે ગામડામાંથી દીકરીઓ આવે અભ્યાસ માટે છાત્રાલયમાં રહેતી હોય, એને ઘર પ્રત્યે અને આવા ઉત્સવો પ્રત્યે ખૂબ જ ઇમોશનલ હોય. જ્યારે આવા તહેવારો અહીંયા ઉજવાતા હોય ત્યારે એને ઘર અને આ બધા ઉત્સવોની યાદ આવતા હોય. તો આપણી દીકરીઓને શરૂઆતમાં જેમ આપણે ભરતભાઈએ કીધું એમ મેર સમાજ ગરબીમાં લઈ જતા હતા, પણ દીકરીઓની સંખ્યા જોઈને એ અત્યારે અનુકૂળ નથી. એટલી બધી સંખ્યા હોય તો એને એકાદ વખત લઈ જઈ શકીએ આપણે. પણ હવે છેલ્લા ત્રણ વર્ષથી આપણે નવરાત્રિનું અહીંયા છાત્રાલયની અંદર હોસ્ટેલમાં જ આયોજન કરીએ.
દીકરીઓને રમાડીએ, એની માટે sound system, light decoration, video shooting, નાસ્તાની બધી સગવડ સગવડ કરીએ અને દીકરીઓ પોતાના ઘરે જ જેમ ઉત્સાહભેર નવરાત્રિમાં ભાગ લેતી હોય એવી જ રીતે અહીંયા ઉત્સાહભેર ભાગ લે છે અને એનો વાલીઓ તરફથી પણ બહુ સારો પ્રતિસાદ છે. દર વર્ષે વાલીઓ નવરાત્રિમાં આપણે દીકરીઓને જે કંઈ પણ ખર્ચ થાય એથી વિશેષ તો વાલીઓ આપણા અનુદાન આપે છે અહીંયા.